નવરાત્રી નિમિત્તે ગઢ ભીખાપુરા ખાતે એક હજાર એક દેવડાની આરતી કરવામાં આવી દેશભરમાં માં જગત જગદંબાના ઉપાસના અને આરાધનાના પર્વ નવરાત્રીની ઉજવણી થઈ રહી છે ત્યારે આઠમી નવરાત્રી નિમિત્તે ગઢ ભીખાપુરા ખાતે આવેલા અંબે માતાના મંદિરે માય ભક્તો દ્વારા એક દેવડાની આરતી ઉતારવામાં આવી હતી

બજારની અંદર માતાજીના પટાંગણની અંદર નવરાત્રી મહોત્સવ એટલે કે આપણા હિન્દુ ધર્મોનો મોટા મોટો તહેવાર ગણાય છે આજે આઠમ સોદ અને માતાજીનો હવનના ભાગરૂપે આજે એક હજાર એક દીવડાની મહાઆરતીનું આયોજન થયું છે એમાં આજુબાજુના તમામ માઈ ભક્તો મોટી સંખ્યાની અંદર હાજર અને ઉપસ્થિત રહ્યા અને આરતીનો લાભ લીધો છે આ પ્રસંગની અંદર અમારા આયોજકો સર્વે ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન અને આનંદની લાગણી અનુભવે છે નામ ઠાકોર આજ રોજ આસો આઠમના નવરાત્ર નિમિત્તે ગઢ ભીખાપુરા માતાજીના મંદિરના પટાંગણમાં એક હજાર આઠ દીવડાની ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આજુબાજુ ગામોમાંથી બહુ મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અમે ગણભીખાપુરા નવરાત્રિ આયોજક મિત્રો મંડળ દ્વારા આ સૌ માય ભક્તોનો દિલના અંતઃકરણથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આ જ રીતે અમને સાથ સહકાર આપતા રહે અને અગાઉના વર્ષોમાં પણ આ રીતના આયોજન સફળ આયોજનમાં અમને સહભાગી બને એવી માતાજીને પણ પ્રાર્થના કરીએ મિનેશ પરમાર ભીખાપુરા બોલો શ્રી અંબે જય